ખાસ સામાજિક વનીકરણ વિભાગ નડિયાદ, હરિકૃષ્ણ એગ્રો અજરપુરા ના આપણા ભાવેશભાઈ ભાવેશભાઈ પટેલ અને આપ સૌ આ ગામમાંથી ઉપસ્થિત ભાઈઓ બહેનો, ખાસ કરીને આ ફોર લેન રસ્તો થયો તો ફોર લેન રસ્તો થવાની સાથે જે વૃક્ષો હતા એ વૃક્ષો આપણે રોડ ઉપરથી હટાયા અને એના કારણે આખો રોડ ખુલ્લો થઈ ગયો. એટલે જ્યારે જ્યારે કાર્યક્રમમાં આવવાનું થતું ત્યારે સંત સ્વામીને રજૂઆત કરતો કે અમે નડિયાદની અંદર પેટલાદ રોડથી શરૂ કર્યું છે વૃક્ષો વાવવાનું, તો આપણે સ્વામિનારાયણ મંદિર દ્વારા પણ આ વૃક્ષારોપણનો એક એવો કાર્યક્રમ થાય જેની અંદર આ રોડની બંને બાજુએ વૃક્ષો રોપાય. આ એક ખાસ આ સૂચન હતું મારું. અને અહીંયા આગળ એ પણ કહું કે અહીંયાથી હવે આણંદ સુધીની જે વાત છે કે આપણે વૃક્ષો રોપવાના છે, તો એની અંદર ખાસ કરીને સ્વામીજીને વિનંતી કે તમે આયોજન નવું એવી રીતના રાખજો કે આ રસ્તો આગળનો ફોર લેન થશે ભવિષ્યમાં, એટલે ફોર લેનનું વિચારી અને આરએનબી ડિપાર્ટમેન્ટ જોડે એના માપ લઈ અને એ પ્રમાણે એની સાઈડોની અંદર ખાડા કરજો, જેથી વૃક્ષો ફરીથી આપણે વાવવા ના પડે કે ઉખાડવા ના પડે. તો આ એક ખાસ ખાસ કાળજી રાખવાની જરૂર છે. બીજું, અહીં સરપંચો છે ચારે ચાર ગામના, બધો વિસ્તાર મારો જ આવે છે, એક જ આણંદમાં જાય છે, એટલે વડતાલ એ મારો મત વિસ્તાર છે. એટલે સરપંચોને ખાસ કહું કે આ વૃક્ષો તો રોપાઈ જશે, પણ પછી નક્કી કરજો કે કોને કોને જવાબદારી સોંપવાની છે. એટલે આપણે બધા જે કાર્યકર્તા છે એને એક એક વૃક્ષની જવાબદારી સોંપી દેજો, એટલે એનું ધ્યાન રાખે રોજે રોજનું. અને ખાસ આભાર એ માનું કે આ વૃક્ષો જે આપ્યા છે ને એ બે વર્ષના છોડ છે, એટલે બે વર્ષના છોડ છે. બીજું ચોમાસાની ઋતુ છે, તો આ ચોમાસાની ઋતુની અંદર વૃક્ષ જલ્દી ઉગશે અને ચોંટી જશે એ વાત નક્કી છે, તો એની જાળવણી બરાબર થાય એ પણ આપણે ધ્યાન રાખીશું. બીજું મને ખાસ કહેવાનું મન એ થાય કે વિજયભાઈ સાહેબ મુખ્યમંત્રી હતા ત્યારે અને ત્યાર પહેલાં અને ત્યાર પછી પણ અવારનવાર વડતાલની મુલાકાતે આવતા અને વડતાલની પ્રગતિ થાય એમાં એમને સતત કંઈક ને કંઈક રસ એ પોતે લેતા અને મંદિરના જે કંઈ પ્રશ્નો હોય એવું મને બરાબર યાદ છે કે બધા જ પ્રશ્નો એમણે સોલ્વ કરવાના પ્રયત્નો કર્યા છે. એટલે ખાસ આજે આપણે એમના નામને શ્રદ્ધાંજલિ આપતી સભા પણ કરવાનું વિચારતા હતા, તો સાથે સાથે આજે એ પણ આયોજન થઈ ગયું છે. અને અમે આભાર માનીએ કે સરકાર તો આ કાર્યક્રમને ખાસ વેગ આપે જ છે, વન સંરક્ષણ વિભાગ પણ ખાસ વેગ આપે છે, પણ આપણે સૌ કાર્યકર્તાઓ અહીંયા કહ્યું એમ આના સિવાય પણ બીજી જે જે જગ્યાઓ છે, સરપંચો એ જગ્યાઓને પસંદ કરીને જે વૃક્ષો આપે છે, આંબાના ઝાડથી માંડીને જે કંઈ વૃક્ષો હોય, ફળા વૃક્ષો હોય, તો એ આપણે વાવીએ એવું કરીએ એવી આપ સૌને ખાસ વિનંતી. અને અહીંયા રોટરી ક્લબ આણંદનો પણ હું આભાર માનું કે એમણે પણ આની અંદર વડતાલમાં રસ લઈને ભાગ લીધો એ બદલ આભાર.